નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, 7મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક સેમ કાલ જેવી મગફળીની આવક જોવા મળી રહી છે મિત્રો, અને મગફળીનો હરાજીનો ટાઈમ પણ થઈ ગયો છે. ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના મગફળીના બજારમાં. અને આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીમાં રૂબરૂ જાસી, જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
91, 96, 11, 1, 6, 11, 16, 21, 26, 31, 31, 36, 41, 46, 51, 56, 61, 11 66, 71, 11 71માં લખજો ભાઈ રાધે.
1171 રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે ને સારી વજનમાં છે. 1171 રૂપિયાનો ભાવ છે. જીવીસ ઉપર દાણામાં ચાલે તેવી મગફળી છે, સુપર ક્વોલિટી સાથે.
986.
986 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે અને વજનમાં હવા હળવી છે અને ફોતરે ધૂળવાળો માલ છે. 986 રૂપિયાનો ભાવ થયો છે.
1000, 2, 11, 16, 21, 26, 31, 36, 41, 46.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ છે. 1046 રૂપિયાનો ભાવ છે.
આ તો વજન વાળું એના કરતા ક્યાંય.
1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. જેની જીવીસ મગફળી છે. 1091 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ જીવીસ છે.
1031, 51, 56, 61.
નથી, આ છે બે જ હવે.
આ રવિ તેર તાર છોકરી તું નાખજે.
હા, બે છે, નાખ દે. હા,
1061, 1061 રૂપિયાનો ભાવ.
21, 11 21, 26, 1126 રૂપિયા લખજે ભાઈ. કેયુર ઓમાં કેમ છે? કેયુર
1126.
31.
1126 રૂપિયાનો ભાવ છે. 1126 રૂપિયાનો ભાવ છે. આ પણ 20 મગફળી છે, સુપર વજનવાળી, 1126 રૂપિયાનો ભાવ.
60 રૂપિયા, પણ 61, 66, 71, 76, 81, 86, 91, 96, 1096, 11 1, હા, 11 1માં લખજે ભાઈ. કેયુર લખજે ભાઈ. 40, 46, 51, 56, 61, કયું સારું?
1101 રૂપિયાનો ભાવ છે. બીટી છે, 1101 રૂપિયાનો ભાવ.
66, હા, 1066 લખજે ભાઈ રવિ કેયુર. બે કલરો કરી નાખ.
1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ભાવ છે. તમે જો, 1066. આમાં ડંખવાળો માલ જોવા મળી રહ્યો છે. બીટી 32 છે.